હા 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 હવલદાર, એક મહિનાથી આપણે આ ગામમાં આવી છીએ પણ ઓલો દારૂ વેચવા વાળો જડતો જ નથી. એનું શું કરવું હવે?
એ સાહેબ, અહીંયા બેઠા બેઠા દરોડીઓ પકડાય?
તો શું કરવું પડે?
આપણે તો એને જવું પડે ગોતવા, પકડવા જવું પડે.
આમ તો બજારે બજારે રખડી તો હાથમાં આવે કા?
હા.
હવે નક્કી એવું જ કરવું જોઈશે. પણ જાવી તો ખરા, ઓલો દૂધવાળો આવે ને તો દૂધ લેતા જાય, પછી ચા બનાવી. હા
એ સાહેબ, આ આવી ગયો, આ આવી ગયો.
લાય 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 દૂધ લાય, કામદાર લાવો આપણું કામદાર. કેમ મોડું થયું લા અત્યારે?
સાહેબ, એમાં એવું હતું, આજ ભેંસે રહ્યું ને ટાઈમે દોવા નથી દીધું એટલી.
એવું હતું.
હા
અને મારા દીકરા બે કેમ તારે આ ગામમાં ખાલી થઈ જાય?
તો સાહેબ,
આ ગામમાં કોઈ દૂધનું જ નહીં હોય.
હા સાહેબ, દૂધણા તા હોય પણ એમાં કેવું હોય ખબર હે? પછી ભેંસું વાવ કયું જાય, પછી દૂધ ક્યાં લેવા જાય? હે,
એ વાત હાચી હોત.
અને આ ગામમાં બધા પૈસા વાળા જ છે લગભગ, એટલે પછી ભેંસું હોય એ હાથે દૂધ લે અને જેને ન હોય એ વેચાતું લે.
તો તાર ઘરે ઘરે તું દેવા જાતો હઈશો ને?
તો સાહેબ.
એ તો એક મારું કામ કરીને કાકા, આ ગામમાં દારૂ કોણ વેચે છે?
બોલો બોલો. એ સાહેબ, આ ગામમાં કોઈ દારૂ ન વેચતું, અને વેચતા હોય તો મને ખબર ન પડે, અને મને ખબર પડે તો હું એના ઠાંટા લાલ ન કરી નાખું?
હા, એ વાત તો હાચી, પણ આ ગામમાં દારૂ વેચે જ છે.
સાહેબ, હવે કોણ વેચતું એ મને ખબર નથી. હવે જો સાહેબ, મને છેક નજરે સડશે ને તો હું તમને માહિતી આપીશ, બરોબર?
હા તો માહિતી આપજે હો.
અત્યારમાં મોડું થાય, હું જાઉં છું
હા જા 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 જા, બધા સા વગર બેઠા છે.
એટલે જ ને.
હવલદાર, હવે હેને આપણે બજારે બજારે રખડશું ને તો જ હાથમાં આવશે ને મારો દીકરો આ વેસવા વાળો હાથમાં જ નહીં આવે. હાલો.
હાલો
આમ જોતો મારો રોયો માથે દી આયો તોય હુતો છે દસ વાગ્યા તોય. ઓય ઓય, મારા રોયા કઈ કામ ધંધો કરતો નથી અને પીડ્યો પીડ્યો કાઢને રોજે દસ વાગ્યા ઉઠે. આમ ઊભો થા, વાડીએ ઉપર.
ઓય ડોશી, હુવા દે ને.
હે મારો બેટો કેવો છે, નકરો હું હું જ કરે છે. અને હજી આ દૂધ વાળો નો આયો, હજી સા બનાવે છે દૂધ વાળો આવે તો.
હાલો, દૂધ લઈ જા દૂધ, હાલો હાલો, દૂધ લઈ જા દૂધ.
હાલ એ બટા મીરા, દૂધ વાળો આયો લાગે છે. એક કામ કર, તું કમડેરિયું લઈને દૂધ લઈ જા કાયા ઘા.
તો હેલો દોસ્તો, આજ આપણે વાત કરીશું જંગલી રમી વિશે, જે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેડ રમી સાઇટ છે. અહીંયા વર્લ્ડ રમી ટુર્નામેન્ટ અને રમી પ્રીમિયર લીગ જેવી મોટી મોટી ટુર્નામેન્ટ થાય છે, જેમાં તમને કરોડોના પ્રાઇઝ જીતવાનો મોકો મળે છે. અને આ રમીના ટુર્નામેન્ટ જીતવા એટલા પણ સહેલા નથી. જેમ કે મારે સારા એવા કોમેડી વિડીયો બનાવવા હોય તો એક્વિપમેન્ટ અને પ્રેક્ટિસની જરૂર પડે છે, જેમ તમારે પણ આ રમીના ટુર્નામેન્ટ જીતવા માટે સ્કિલની જરૂર પડે છે, અને જે તમને ખાલી પ્રેક્ટિસ કરવાથી મળે છે. અને બીજું, જંગલી રમીની અંદર ફ્રી ટુર્નામેન્ટ, પ્રેક્ટિસ ગેમ અને ફ્રી ટ્યુટોરિયલ મળે છે, જેનાથી તમારી અંદર રહેલી સ્કિલનું અપ્રુવમેન્ટ થાય છે. જેમ કે મારા કોમેડી વિડીયો સારા બને એ માટે હું મારા રોજનું શેડ્યુલ ફિક્સ કરું છું કે કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ શૂટ કરવું. એ જ રીતે તમારે જંગલી રમીની અંદર ડેલી અને મંથલી ડિપોઝિટ ફિક્સ કરવું. અને હું મારી લિમિટ મારા જાતે જ સેટ કરું છું, જેમ કે મને ખબર પડે કે મારા ગેમનું કંટ્રોલ મારા હાથમાં છે. અને અમુક વખત રમી વધારે થઈ જાય તો નાના નાના બ્રેક પણ લઈ લઉં છું. જેમ કે બ્રેક લઈશ તો જ સારી રીતે રમી શકીશ ને. તો આ જ છે જિમ્મેદારીની સાથે રમવું. તો રાહ શેની જોવો છો? જંગલી રમી, કુછ બડા સોચો, અચ્છા ખેલો. મારા કમેન્ટ સેક્શનની અંદર લિંક પિન કરી છે, તો અત્યારે જ ડાઉનલોડ કરો જંગલી રમી.
કાંઈ ઘા જાય એટલે પછી ચા બનાવવો છે.
ઓય થોડી બટા ઊભી રે, હું દૂધ લઈ આવું.
મારા રોયા, તું રોજાન આવું કેમ કરે છે? રોજાન દસ વાગ્યા સુધી હૂતો હોય અને જ્યારે ઓલો દૂધ વાળો આવે ત્યારે દૂધ લેવા તું વ્યો જાસ, અને જ્યારે દૂધ લેવા જાસ ત્યારે જ દારૂ પીને આવે. મારા રોયા, મને નક્કી ડાયરમાં કાંઈક કાળું લાગે છે. હા તો બોલ.
ડોશી, મારું મતલબ એમ છે, જો દૂધવાળો આવે ને ત્યારે મારો ટાઈમ એવો છે ત્યારે જ ઉઠું હું આમ, એટલે દૂધ લેવા જાવ, પછી દૂધ લઈને આવું ને પછી તું ચા બનાવજે. એટલે
તું હાવ ખોટી નો છો, મને તો નક્કી ડાયરમાં કાંઈક કાળું લાગે છે.
હા, તું મૂકી રે, હું દૂધ લઈ આવું.
મારો બેટો રોજાન દૂધ વાળો આવે એટલે મારો ધોયડા ધોડ જાય દૂધ લેવા. નક્કી ડાયરમાં કાંઈક કાળું લાગે છે. છોડ્યું, એક કામ કરો, તમે ઈ ડોહા વાયા જાઓ ને દૂધ વાળા પાસે શું કરે છે ને ઈ આવીને મને કીજો. જાવ કાંઈ કા. આ ડોહા જો તારી ખબર પડવા દે, પછી તારો વારો સડાવું ઘરે આવીને રે તું.
હાલો, દૂધ આવી ગયું, દૂધ જાડિયાનું દૂધ આવી ગયું, લઈ લો લઈ લો. હાલો હાલો હાલો, દૂધ આવી ગયું.
ઓય જાડિયા, ઊભી નો રે. હાલે સ્પેશિયલ મારું દૂધ આપી દે પેલા.
હા, તને દઉં છું બાઠિયા બાબા, રાયડું નાખમાં.
હાલે સમજો, સ્પેશિયલ તારું દૂધ હાલ.
હા
સમજો ડોહા, કોઈને કહેતો નહીં હો કે હું દારૂ વેચું, હજી સુધી કોઈને ખબર ન પડવા દીધી.
એ હા, કોઈને નથી કેતો હું.
હા તો તો વાંધો નહીં.
હાલે હવે છે ને આ દૂધ આપી દે.
હા હા દઉં છું હવે.
વાહી વાહી મારી ડોશી આવશે હવે.
હાલે હાલ, લાય પૈસા.
પૈસા પૈસા લઈ લીજે.
મારો દીકરો દારૂ ને પૈસા બાકી રાખે અને દૂધના પૈસા બાકી રાખે. કાલ આપી દેજે ઉતર હો.
એ હા.
હાલ નીકળ નીકળ. મારો દીકરો આ તો તું નૈતાન નો ગ્રાહક છો ને એટલે બાકી રાખ્યા. હાલો દૂધ આવી ગયું, દૂધ લઈ જાઓ લઈ જાઓ. હાલો હાલો હાલો.
આ મારી બેટી છોડ્યું જઈ ન્યા ન્યા રહી, હજી પાછું નું આવી. ક્યાં ઊભી રહેજે છે? આ આવ્યું. એ મરો ને ગાય ગા મરો ને.
એ દાદી, તમને ખબર છે મારા દાદા રોજાન શ્યાંથી દારૂ પીને આવે છે?
ના, ક્યાંથી પીને આવે હે?
એ દૂધ વાળો દારૂ લાવે છે.
સાડિયો મારો બેટો કેટલો તૈયારનો દીકરો છે.
હા
એક કેનમાં દૂધ રાખે ને એક કેનમાં દારૂ રાખે. હાચું ને?
હા.
આ ડોહો હજી નો આયો. આવવા દે ને, આવવા દે આજ. આમ તો જો પીતો પીતો આવે હે. મારા રોયા, આ ક્યાંથી દારૂ પીને આયો? હાસુ બોલ.
બહારથી જ પીને આવ્યો.
ઓલા જાડિયા પાસે પીને આયો હો ને?
ના ના,
મને ખબર છે બધી, તને રોજાન જાડિયો દારૂ આપે હે.
ગાડીઓ દારૂ નથી આપતો.
તું હજી ખોટું બોલે? મારા રોયા, હાલવાનો વેત નથી. હવે આમ જો ખાટલામાં પડ્યો રે, અને હવે જાડિયાનું હું પોલીસ વાળાને કહીશ. બેવડા, હાલો આપણે જઈને પોલીસ વાળાને કેવા જવું છે.
આ ડોશી તું નો કહેતી.
એટલે હવલદાર, આમ જ્યાં જો અહીંયા દારૂની ઠેલીઓ જ પડી છે, પણ આ દારૂ વેચવા વાળો જડતો નથી. હવે તો બજારે બજારે રેખડા આપણે. હાલો ઓલી બજારે જ આવી. ક્યાંય છે?
હેલી પૂજા, તું કેમ રોજે ને મોરી મોરી દોય હો?
શું કરું સવિતા, મારો ઘરવાળો નકરો દારૂ પી પીને આવે અને મને મારે અને કાંઈ કામ ધંધો કરતો નથી. શું કરું હવે?
તો તારે હે ને એ દારૂ વેચતો હોય ને એને તાર પકડાઈ દેવાય પોલીસ વાળા પાસે.
પણ સવિતા, કોણ દારૂ વેચે ઈ ખબર તો હોવી જોઈએ ને.
ઈ હાસુ. આ કંકુમાં શ્યાં જાય ઉતાવળા પગે?
એ કાંઈ નહીં, પોલીસ વાળા પાસે જાઉં છું.
કા?
એ તને હું શું વાત કરું, ઓલો જાડિયો છે ને રોજે દૂધ વેચે ઈ.
હે?
ઈ મારો રોયો એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ રાખે, અને મારો ડોહો રોજે ન્યા જઈને પીયાવે અને આખો દી કાંઈ કામ ન કરે ને હુવે.
ત્યાં પૂજાન ઘરવાળો એવો જ છે, રોજ દારૂ પીને આવે છે અને આને મારે છે. હાલો અમારે પોલીસ વાળા પાસે દાવું છે.
હાલો, કયા દેવાનું, મોરું ન પડવાનું. હાલો
હાલો.
એટલે હવલદાર, આખું ગામ ફફોરી વાર્યું, દારૂની કોથળી સિવાય વેચવા વાળો તો જડ્યો નહીં, બધી કોથળીયું જ જડી. હવે શું કરવું? હવે શ્યાં ગોતશું આપણે? બૈરા સી બાજુ ઉપડા બધાય. હાય રામ રામ.
એ સાહેબ, તમને કાંઈ ખબર છે કોણ દારૂ વેચે ગામમાં?
અરે દારૂ વાળાને તમે ગોતી છી, કોણ વેચે ઈ જ નથી અમને ખબર.
સાહેબ મને ખબર છે, મને.
હે એ તો કયો કયો જલ્દી કયો.
એ સાહેબ, જે દૂધ વેચે ને ઈ જાડિયો દારૂ વેચે છે.
ઓલો જાડિયો દૂધ વાળો?
હા, ઈ જ વેચે છે.
હવે ઈ તો દૂધ વેચે છે, અમે એની પાસે કાયમ દૂધ લેવી દસ રૂપિયાનું.
અરે સાહેબ, દૂધ તો અમે કાયમ લઈ છીએ, પણ તમને બીજી કાંઈ નહીં ખબર હોય. એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ રાખે છે.
હે
હા, ઈ એટલો તૈયારનો દીકરો હે
મારો દીકરો જાડિયો એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ રાખે, અને આપણને દસ રૂપિયાનું દૂધ દઈને દસ હજારનો દારૂ વેચી નાખે ગામમાં. હવે આનું શું કરવું, શું કરવું?
એ સાહેબ, શું શું કરું? આપણે એને પકડવો જોઈશે.
હા, એને પકડવો તો છે, પણ આજ નહીં, એ કાલ દૂધ દેવા આવે ને ત્યારે જ રંગે હાથે પકડવો છે ને.
અને સાહેબ મારી વાત સાંભળો, એની હે ને આ જીવન નો છોડતા.
અરે કોઈ દી નો છોડવું, એક મહિનાથી અમને દોડાવે છે.
હા
હાલો તમે જાઓ, અમે એને કાલ પકડી લઈશું. હાલો.
હાલો.
હા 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 હા, એની મને આજે દારૂ ભરવામાં મોડું થઈ ગયું. લાય કાંઈ કા દાવું જોઈશે, નકર મારા ઘરે ખારા થાય છે. આમાં દૂધ તો છે ને? હા હા, દૂધ તો છે. લાય ગાય ગાય લો જાવ.
હવલદાર ઓલો આયો કે નહીં? દૂધ વાળો જાડિયો બીજે નથી આયો? મારો દીકરો એક મહિનાથી આપને ધોડાવે છે અને પોતે જ દારૂ વેચે છે અને દૂધય વેચે. મારો દીકરો એનો આઈડિયો તો જો. હમ આવે ને.
હા, આવ્યો.
એ સાહેબ, લાવો લાવો તમારું કમડર લાવો, દૂધ દઈ દઉં.
હા હા, દૂધની વાટે તમે બેઠા છે અહીંયા.
આજ મોડું ન થયું ને સાહેબ?
હા, તો ટાઈમ ટુ ટાઈમ આવી ગયો.
તો પછી
એ પણ રે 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 રે, આ કેનમાં હે ને ઓછા ફેટનું દૂધ આવે છે, ઓલા કેનમાં તે સહારો બનતો નથી કાકા.
હે એ સાહેબ, આ કેનમાં જ વધારે ફેટ વાળું દૂધ છે.
હા, ના ના, અમારે હે ને ઓલામાંથી આજકાલ લેવું છે, ટેસ્ટ કરવું છે કેવું સા બને છે.
પણ સાહેબ ઈ કેનમાં રહ્યું ને, સમજો તમે મને ખારા ન થાવ તો એક વાત, હા તમને હું હારા ફેટનું દૂધ આપું ને એમાં રહ્યું ને બકરાનું દૂધ હોય, આ ગામના ને હેરફેર વાળું દૂધ આપું છું.
હા હા, નહીં થવા. હા, બકરાનું. હા, મારું બૈરું કેતું તો બકરાનું દૂધ લાવજો તમે. એ દે દે, એમાંથી ન દે, એમાંથી ન દે.
સાહેબ રેવા દો ને. હા
કે કીધું ને દે એમાંથી. અંકા લઈ લ્યો, ઈ. આપણે હાથે જ ભરી લ્યો. ખોલો ખોલો. હા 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 હા, બકરાનું દૂધ હો, બાકી બકરાનું બકરાનું દૂધ, બકરાનું જોવો જોવો, બકરાનું દૂધ, પાવરફુલ દૂધ. ક્યાં જાસ? એમ કરે એમ કરે એમ કરે. આ બકરાનું દૂધ કા? બકરાનું દૂધ, બકરાનું દૂધ. એક મહિનાથી અમને ધોડાવે છે કાકા. અને પાછા પૂછી તા કે આ ગામમાં કોઈ દારૂ નથી વેચતું, આ તું જ વેચેસ, બીજું કોઈ નથી વેચતું. તે નો આ ધંધો કરસ?
સાહેબ, એક મહિનાથી.
એક મહિનાથી તું જ કરસ ધંધો આ.
હા હા
અને એને જેલમાં લઈ લ્યો, જેલમાં લઈ લ્યો, નકર અહીંયા હેને હું સાંભળું એનું બગાડી રાખીશ.
ઓ સાહેબ, મારી વાત સાંભળો, હવે જે થવા નતું એ થઈ ગયું. તમે મને પકડી તો લીધો જ છે. એક કામ કરો, મને જવા દો, હું તમને આમ જો એક બે લાખ રૂપિયા દઈશ.
રિશ્વત, મને રિશ્વત દેવાની વાત કરે છે. આમ કરે આમ કરે, મને રિશ્વત દેવી, મને રિશ્વત દેવી તારે? હાલ જેલમાં, તને બધી રિશ્વત ખવડાવું. હાલ લઈ લ્યો માલ આપણે.
સાહેબ જવા દો ને.